આ રીતે ઘણા જ પ્રલાપ કરતા તેઓ સંતાપયુક્ત થઈને અયોધ્યામાં આવ્યા. એ લોકોના વિષમ વિયોગની દશાનું વર્ણન નથી કરી શકાતું. ચૌદ વર્ષની અવધિની આશાથી જ તેઓ પ્રાણોને રાખી રહ્યા છે. બધા સ્ત્રી પુરુષ શ્રી રામચંદ્રજીના દર્શન માટે નિયમ અને વ્રત કરવા લાગ્યા અને એવા દુઃખી થઈ ગયા જેમ ચકવો ચકવી અને કમળ સૂર્ય વગર દીન થઈ જાય છે. સીતાજી અને મંત્રી સહિત બંને ભાઈ શૃંગવેરપુર જઈ પહોંચ્યા. ત્યાં ગંગાજીને જોઈ શ્રીરામજી રથમાંથી ઉતરી પડ્યા અને ઘણા હર્ષની સાથે દંડવત કર્યા. લક્ષ્મણ, સુમંત્ર અને સીતાજીએ પણ પ્રણામ કર્યા. સૌની સાથે શ્રીરામચંદ્રજી સુખ પામ્યા. ગંગાજી સમસ્ત આનંદ મંગળોનું મૂળ છે. તે સર્વે સુખોને આપનારી અને સર્વે પીડાઓને હરનારી છે. અનેક કથા પ્રસંગ કહેતા શ્રીરામજી ગંગાજીની તરંગોને જોઈ રહ્યા છે. તેમણે મંત્રીને, નાના ભાઈ લક્ષ્મણને અને પ્રિયા સીતાજીને દેવનદી ગંગાજીનો મહિમા વખાણીને કહ્યો. તત્પશ્ચાત સર્વે સ્નાન કર્યું, જેથી માર્ગનો બધો શ્રમ થાક દૂર થઈ ગયો અને પવિત્ર જળ પીતાની સાથે જ મન પ્રસન્ન થઈ ગયું. જેના સ્મરણ માત્રથી વારંવાર જન્મા અને મરવાનો મહાન શ્રમ મટી જાય છે, તેમને શ્રમ થવો આ કેવળ લૌકિક વ્યવહાર નરલીલા છે. શુદ્ધ સ્વરૂપ, પ્રકૃતિજન્ય ત્રિગુણોથી રહિત, માયાતીત દિવ્ય મંગળ વિગ્રહ, સચ્ચિદાનંદ સ્વરૂપ, મેઘરાજાની જેમ સુખરૂપી જળ વરસાવનારા, સૂર્યકુળની ધ્વજારૂપ ભગવાન શ્રી રામચંદ્રજી મનુષ્યોની જેમ એવા ચરિત્ર કરે છે જે સંસારરૂપી સમુદ્રને પાર ઉતરવા માટે પુલ સમાન છે. જ્યારે નિષાદરાજ ગુહને આ સમાચાર મળ્યા ત્યારે આનંદિત થઈને તેણે પોતાના પ્રિયજનો અને ભાઈબંધુઓને બોલાવી લીધા અને ભેટ આપવા માટે ફળ, મૂળ, કંદ લઈને અને એના ભારા કાવડોમાં ભરીને મળવા ચાલ્યો. તેના હૃદયમાં હર્ષનો પાર ન હતો. દંડવત કરીને ભેટ સામે મૂકીને તે અત્યંત પ્રેમથી પ્રભુને જોવા લાગ્યો. શ્રી રામચંદ્રજીએ સ્વાભાવિક સ્નેહને વશ થઈને એને પોતાની પાસે બેસાડીને કુશળ ક્ષેમ પૂછ્યા. નિષાદરાજે ઉત્તર આપ્યો, હે નાથ, આપના ચરણકમળના દર્શનથી જ સર્વે કુશળ છે. આપના ચરણારવિંદના દર્શન કરી આજે હું ભાગ્યવાન પુરુષોની ગણતરીમાં આવી ગયો. હે દેવ, આ પૃથ્વી, ધન, ઘર બધું આપનું છે. હું તો પરિવાર સહિત આપનો તુચ્છ સેવક છું. હવે કૃપા કરીને પુર શૃંગવેરપુરમાં પધારો અને આ દાસની પ્રતિષ્ઠા વધારો, જેથી દરેક જણ જુએ કે આનું પણ શું ભાગ્ય છે. શ્રી રામચંદ્રજી કહ્યું, હે સુજ્ઞ સખા, આપે જે કંઈ કહ્યું તે સર્વે સત્ય છે, પરંતુ પિતાજીએ મને બીજી આજ્ઞા આપી છે. તેમની આજ્ઞા અનુસાર મારે ચૌદ વર્ષ સુધી મુનિઓના વ્રત અને વેશ ધારણ કરીને અને મુનિઓને યોગ્ય આહાર કરીને વનમાં જ વસવાનું છે. ગામની અંદર નિવાસ કરવો ઉચિત નથી. આ સાંભળીને ગુહને ઘણું દુઃખ થયું. શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને સીતાજીના રૂપને જોઈને ગામના સ્ત્રી પુરુષો પ્રેમપૂર્વક કહે છે કે હે સખી, કહો તો એ માતા પિતા કેવા છે જેમણે આવા સુંદર સુકુમાર બાળકોને વનમાં મોકલી દીધા?
કોઈએ કહે છે કે રાજાએ ઘણું સારું કર્યું, આ બહાને અમને પણ બ્રહ્માએ નેત્રોનો લાભ આપ્યો. પછી નિષાદ રાજે હૃદયમાં નક્કી કર્યું કે આ અશોકનું વૃક્ષ રામજીના ઉતારા માટે યોગ્ય અને મનોહર સ્થળ છે. તેણે શ્રી રઘુનાથજીને લઈ જઈને તે સ્થાન દેખાડ્યું. શ્રી રામચંદ્રજીએ જોઈને કહ્યું કે આ સર્વે પ્રકારે સુંદર છે. પૂર્વાસી લોકો જોહાર કરીને પોતપોતાના ઘેર ગયા અને શ્રી રામચંદ્રજી સંધ્યા વંદન કરવા પધાર્યા. ગુહે આ ગાળામાં દર્ભ અને કૂણા પાંદડાની કોમળ અને સુંદર સાથરી પાથરી દીધી અને પવિત્ર, મીઠા અને કોમળ જોઈ જોઈને ફળ, મૂળ અને પાણી પડિયાઓમાં ભરી ભરીને રાખી દીધા. સીતાજી સુમંત્ર અને ભાઈ લક્ષ્મણજી સહિત કંદ મૂળ ફળ ખાઈને રઘુકુળમણી શ્રી રામચંદ્રજી સૂઈ ગયા. ભાઈ લક્ષ્મણજી તેમના પગ દબાવવા લાગ્યા. પછી પ્રભુ શ્રી રામચંદ્રજીને ઊંઘેલા જાણીને લક્ષ્મણજી ઉઠ્યા અને કોમળ વાણીથી મંત્રી સુમંત્રજીને સૂવા માટે કહીને ત્યાંથી થોડે દૂર ધનુષ બાણ સજાવીને વીરાસનમાં બેસીને જાગૃત રહીને પહેરો ભરવા લાગ્યા. ગુહે વિશ્વાસપાત્ર પહેરેદારોને બોલાવીને અત્યંત પ્રેમથી જગ્યાએ જગ્યાએ નિયુક્ત કરી દીધા અને પોતે કમરમાં ભાથો બાંધીને તથા ધનુષ બાણ ચડાવીને લક્ષ્મણજી પાસે જઈને બેઠા. પ્રભુને જમીન પર સૂતા જોઈને સ્નેહવશ નિષાદરાજના હૃદયમાં વિષાદ થઈ આવ્યો. તેમનું શરીર પુલકિત થઈ ગયું અને નેત્રોમાંથી પ્રેમાશ્રુઓનું જળ વહેવા લાગ્યું. તે પ્રેમ સહિત લક્ષ્મણજીને વચન કહેવા લાગ્યા. વિવેક આવવાથી મોહરૂપી ભ્રમ ભાગી જાય છે. ત્યારે મહારાજ દશરથજીનો મહેલ તો સ્વભાવથી જ સુંદર છે. ઇન્દ્રભવન પણ જેની સરખામણી નથી કરી શકતું. તેમાં સુંદર મણીઓથી બનેલી બેઠકો, છત ઉપર બનેલ નાના મહેલ છે, જેને જાણે રતિના પતિ કામદેવે સ્વહસ્તે જ સજાવીને બનાવ્યા છે, જે પવિત્ર, ઘણા જ વિલક્ષણ સુંદર ભોગ પદાર્થોથી પૂર્ણ અને ફૂલોથી સુગંધ ફૂલોની સુગંધથી સુવાસિત છે. જ્યાં સુંદર પલંગ અને મણીઓના દીપક છે તથા દરેક જાતનો પૂરો આરામ છે. જ્યાં ઓઢવા પાથરવાના અનેક વસ્ત્ર, તકિયા, ગાદલા છે, જે દૂધની ફેણ જેવા કોમળ, નિર્મળ, ઉજ્જવળ અને સુંદર છે. ત્યાં તે મહેલમાં શ્રી સીતાજી અને શ્રી રામચંદ્રજી રાત્રે સૂઈ જતા હતા અને પોતાની શોભાથી રતિ અને કામદેવના ગર્વનું હરણ કરતા હતા. તે શ્રી સીતા અને શ્રી રામજી આજે ઘાસફૂસની પથારી પર થાકેલા વસ્ત્ર વિના સૂતા છે. આવી દશામાં તે જોઈ શકાતા નથી. માતા પિતા, કુટુંબી, પૂર્વારી પૂર્વાસી પ્રજા, મિત્ર, સારા શીલ અને સ્વભાવના દાસ દાસીઓ બધા જેમની પોતાના પ્રાણોની જેમ સાર સંભાળ રાખતા હતા, તે પ્રભુ શ્રી રામચંદ્રજી આજે પૃથ્વી પર સૂઈ રહ્યા છે. જેમના પિતા જનકજી છે, જેમનો પ્રભાવ જગતમાં પ્રસિદ્ધ છે, જેમના સસરાજી ઇન્દ્રના મિત્ર રઘુરાજ દશરથજી છે.
અને પતિ શ્રી રામચંદ્રજી છે. એ જ જાનકી આજે જમીન પર સૂઈ રહ્યા છે. વિધાતા કોના પ્રતિકૂળ નથી થતો. સીતાજી અને શ્રી રામચંદ્રજી શું વનને યોગ્ય છે? લોકો સાચું જ કહે છે કે કર્મ ભાગ્ય જ પ્રધાન છે. કૈકેયી રાજની કન્યા નીચ બુદ્ધિ કૈકેયીએ મોટી કુટિલતા જ કરી, જેથી રઘુનંદન શ્રી રામચંદ્રજીને અને જાનકીજીને સુખના સમયે દુઃખ આવ્યું. કૈકેયી સૂર્યકુળ રૂપી વૃક્ષ માટે કુહાડી થઈ. તે દુર્બુદ્ધ કુબુદ્ધિએ સંપૂર્ણ વિશ્વને દુઃખી કરી નાખ્યું. શ્રી રામજી સીતાજીને જમીન પર સૂતેલા જોઈને નિષાદને ઘણું દુઃખ થયું. ત્યારે લક્ષ્મણજી જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના રસમાં તરબોળ મીઠી અને કોમળ વાણીથી બોલ્યા, હે ભાઈ, કોઈ પણ કોઈને સુખ દુઃખ આપનાર નથી. બધા પોતાના જ કરેલા કર્મોનું ફળ ભોગવે છે. સંયોગ મળવું, વિયોગ છૂટા પડવું, સારા નરસા ભોગ, શત્રુ મિત્ર ઉદાસીન, આ બધા બ્રહ્મના ફંદા છે. જન્મ મૃત્યુ, સંપત્તિ વિપત્તિ, કર્મ અને કાળ જ્યાં સુધી જગતની જંજાળ છે. ધરતી, ઘર, ધન, નગર, પરિવાર, સ્વર્ગ અને નરક આદિ જ્યાં સુધી વ્યવહાર છે, જે જોવા, સાંભળવા અને મનમાં વિચારવામાં આવે છે તે બધા મોહમૂલ છે, મિથ્યા છે, વાસ્તવમાં નથી. જેમ સ્વપ્નમાં ભિખારી રાજા થઈ જાય અથવા સ્વર્ગનો સ્વામી ઇન્દ્ર કંગાળ થઈ જાય તો જાગ્યા પછી તેમને લાભ કે નુકસાન કંઈ પણ નથી. એવી જ રીતે આ દ્રશ્ય પ્રપંચને હૃદયથી સમજવું જોઈએ. આમ વિચારીને ક્રોધ ન કરવો જોઈએ અને ન કોઈને વ્યર્થ દોષ જ આપવો જોઈએ. સર્વે લોકો મોહરૂપી રાત્રિમાં ઊંઘનારા છે અને સૂતા સૂતા તેમને અનેક પ્રકારના સપના દેખાય છે. આ જગતરૂપી રાત્રિમાં યોગી લોકો જાગે છે, જેઓ પરમાર્થી છે અને પ્રપંચ માયિક જગતથી ચોટેલા છે. જગતમાં જીવને જાગેલું ત્યારે જ જાણવું જ્યારે સંપૂર્ણ ભોગ વિલાસથી વૈરાગ્ય થઈ જાય. વિવેક આવવાથી મોહરૂપી ભ્રમ ભાગી જાય છે. ત્યારે અજ્ઞાનનો નાશ થવાથી શ્રી રઘુનાથજીના ચરણોમાં પ્રેમ થાય છે. હે સખા, મન, વચન અને કર્મથી શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રેમ થવો એ જ સર્વશ્રેષ્ઠ પરમાર્થ પુરુષાર્થ છે. શ્રી રામચંદ્રજી પરમાર્થ સ્વરૂપ પરમ વસ્તુ પરબ્રહ્મ છે. તે અવિગત, જાણવામાં ન આવનાર, અલગ, સ્થૂળ દ્રષ્ટિએ જોવામાં ન આવનાર, અનાદિ, આદિ રહિત, અનુપમ, ઉપમા રહિત, બધા વિકારોથી રહિત અને ભેદ શૂન્ય છે. વેદ જેમનું નિત્ય નેતિ નેતિ કહીને નિરૂપણ કરે છે. એ જ કૃપાળુ શ્રી રામચંદ્રજી ભક્ત, ભૂમિ, બ્રાહ્મણ, ગાય અને દેવોના હિતો માટે મનુષ્ય દેહ ધારણ કરીને લીલાઓ કરે છે, જેને સાંભળવાથી જગતની જંજાળ મટી જાય છે. હે સખા, આમ સમજી મોહનો ત્યાગ કરીને શ્રી સીતારામજીના ચરણોમાં સ્નેહ રાખો. આમ શ્રી રામચંદ્રજીના ગુણ કહેતા કહેતા સવાર થઈ ગયો. ત્યારે જગતનું મંગળ કરનાર અને સુખ આપનાર શ્રી રામચંદ્રજી જાગ્યા. શૌચાદિ સર્વે નિત્ય કર્મો કરીને પવિત્ર અને સુગ્ન શ્રી રામચંદ્રજીએ સ્નાન કર્યું. પછી વડનું દૂધ મંગાવ્યું અને નાના ભાઈ લક્ષ્મણજી સહિત તે દૂધથી શિર ઉપર જટાઓ બનાવી. આ જોઈને સુમંત્રજીના નેત્રોમાં જળ છવાઈ ગયું.
તેમનું હૃદય અત્યંત બળવા લાગ્યું, મુખ મલિન ઉદાસ થઈ ગયું. તેઓ હાથ જોડીને અત્યંત દીન વચન બોલ્યા, હે નાથ, મને કૌશલનાથ દશરથજીએ એવી આજ્ઞા આપી હતી કે તમે રથ લઈને શ્રી રામચંદ્રજીની સાથે જાઓ. વન બતાવીને ગંગા સ્નાન કરાવીને બંને ભાઈઓને તરત પાછા લઈ આવજો. બધો સંશય અને સંકોચ દૂર કરીને લક્ષ્મણ રામ સીતાને ફેરવીને લઈ આવજો. મહારાજે આવું કહ્યું હતું. હવે પ્રભુ જેમ કહે હું એમ જ કરું. હું આપના ઓવારણા લઉં છું. આ પ્રકારની વિનંતી કરીને તેઓ શ્રી રામચંદ્રજીના ચરણોમાં નમી પડ્યા અને બાળકની પેઠે રડી પડ્યા અને કહ્યું, હે તાત, કૃપા કરીને એ જ કરો જેથી અયોધ્યા અનાથ ન થાય. શ્રી રામચંદ્રએ મંત્રીને ઉઠાડીને ધૈર્ય આપતા સમજાવ્યા કે હે તાત, આપે તો ધર્મના બધા સિદ્ધાંતોને ચાળી નાખ્યા છે. શિબી, દધીચી, રાજા હરિશ્ચંદ્રએ ધર્મના માટે કરોડો અનેક કષ્ટ સહ્યા હતા. બુદ્ધિમાન રાજા રતિદેવ અને બલિએ ઘણા સંકટ સહીને પણ ધર્મને ધારણ કરી રાખ્યો. તેમણે ધર્મનો પરિત્યાગ ન કર્યો. વેદશાસ્ત્ર અને પુરાણોમાં કહેવાયું છે કે સત્યની સમાન બીજો કોઈ ધર્મ નથી. મેં એ ધર્મને સરળતાથી પ્રાપ્ત કરી લીધો છે. આ સત્યરૂપી ધર્મનો ત્યાગ કરવાથી ત્રણેય લોકોમાં અપયશ છવાઈ જશે. પ્રતિષ્ઠિત પુરુષને માટે અપયશની પ્રાપ્તિ કરોડો મૃત્યુના જેવો ભીષણ સંતાપ આપનાર છે. હે તાત, હું આપને અધિક શું કહું? સામો ઉત્તર આપવાથી પણ પાપનો ભાગી બનું છું. આપ જઈને પિતાજીના ચરણ પકડીને કરોડો નમસ્કાર સાથે હાથ જોડીને વિનંતી કરજો કે હે તાત, આપ મારી કોઈ વાતે ચિંતા ન કરશો અને આપ પણ પિતાના સમાન જ મારા મોટા હિતૈષી છો. હે તાત, હું હાથ જોડીને આપને વિનંતી કરું છું કે આપનું પણ સર્વે પ્રકારે એ જ કર્તવ્ય છે કે જેથી પિતાજી અમારા શોકમાં દુઃખ ન પામે.